ધોરણ દસ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક એનો તેરમો દાખલો. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે એક મેજ પર છ ભાતવાળું એક વર્તુળાકાર આવરણ પાથરેલું છે. જો આવરણની ત્રિજ્યા અઠ્યાવીસ સેન્ટીમીટર હોય તો પોઈન્ટ પાંત્રીસ પ્રતિ સેન્ટીમીટરના દરે ડિઝાઇન બનાવવાનો ખર્ચ શોધો ને રૂટ ત્રણની કિંમત એક પોઈન્ટ તોતેર આપેલી છે. બરાબર. પેલા તો ત્રિજ્યા આપેલી છે આપણને વર્તુળની, તો આર બરાબર થશે અઠ્યાવીસ સેન્ટીમીટર. અઠ્યાવીસ સેન્ટીમીટર. એક સેન્ટીમીટરનો ભાવ છે પોઈન્ટ પાંત્રીસ રૂપિયા. તો આખા ડિઝાઇન કરેલા ભાગના ખર્ચો ગણવાનો છે. કેટલા સેન્ટીમીટર આખી ડિઝાઇનને જેટલા સેન્ટીમીટર આવશે એનું ક્ષેત્રફળ એને ગુણાકારમાં પોઈન્ટ પાંત્રીસ રૂપિયા કરવાના થશે. બરાબર. એ આપણને શોધવાનો છે ખર્ચો. એક સેન્ટીમીટરના પોઈન્ટ પાંત્રીસ રૂપિયા છે તો આખી ડિઝાઇનનો ખર્ચો કેટલો થશે એ આપણને શોધવાનો છે. તો ખર્ચો આપણને શું કરવાનો છે? મેળવવાનો છે. ઓકે, ખબર પડી ગઈ? ચાલો હવે આકૃતિની અંદર નજર કરીએ ને તો એક બે ત્રણ ચાર પાંચ છ ભાગ છે. બરાબર. એટલે છ ભાગમાં આ ડિઝાઇન પાડેલી છે. હવે આપણને આમ નજર કરીએ તો આ થઈ ગયું વર્તુળ. વર્તુળની અંદરથી હું આવી રીતે દોરી નાખું, આ ઊભી લાઈન દોરી નાખીએ એટલે આપણને ખબર પડી જશે આમાં કેટલા વૃત્તાંશ બને છે. ઓકે, લાઈન સીધી નહીં થાય પણ આપણે ટ્રાય કરીએ. ઓકે, ચાલો હવે આની અંદર જો આ એક બે ત્રણ ચાર પાંચ અને છ ભાગ પડેલા છે. હવે આ ત્રિકોણ જો તો આખા વર્તુળનો થીટા છે ને ત્રણસો અને સાઠ થશે. આખા વર્તુળનો ખૂણો થાય ત્રણસો સાઠ. હવે એના આપણે છ ભાગ પડે તો ભાગાકારમાં છ કરીએ તો છાંય છાંય છત્રીસ, તો કેટલો જવાબ આવશે? સાઠ જવાબ આવશે. બરાબર. છત્રીસ અને એક જીરો એટલે સાઠ જવાબ આવશે. એટલે થીટાની કિંમત થશે સાઠ ડિગ્રી. ઓકે, ચાલો એટલું આપણનું કામ પૂરું થઈ ગયું. હવે આપણે ડિઝાઇનનો ખર્ચો ગોતવાનો છે. આખા વર્તુળનું ક્ષેત્રફળ ગોતી લેશું અને આખા વર્તુળમાંથી આ છ ત્રિકોણ જે બનેલા છે ને, આ છ ત્રિકોણ, આ એક ત્રિકોણ એક્ઝામ્પલ તરીકે આ એક ત્રિકોણ આટલો છે. ઓકે, હવે તમને બધા ત્રિકોણ ધ્યાનમાં આવી ગયા છે. આ છ ત્રિકોણને બાદ કરી નાખીએ એટલે આપણે આ ડિઝાઇન વધશે. તો સૌપ્રથમ તો વર્તુળનું ક્ષેત્રફળ ગોતવું પડે અને એમાંથી છ ત્રિકોણનું ક્ષેત્રફળને કાઢી નાખવું પડશે. બરાબર. તો ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને મેળવવું પડશે. તો શરૂઆત કરીએ, પહેલા ક્યાંથી શરૂઆત કરીએ? વર્તુળનું ક્ષેત્રફળ.
ચાલો, તો વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર થશે પાઈ આરનો વર્ગ. પાઈની કિંમત આપણને આપેલી નથી તો બાવીસના છેદમાં સાત લેશું. આર આર એટલે થશે અઠ્યાવીસ, તો અઠ્યાવીસનો વર્ગ. ઓકે, તો બાવીસના છેદમાં સાત, અઠ્યાવીસ બે વખત લખીશું, અઠ્યાવીસ ગુણાકારમાં અઠ્યાવીસ, વર્ગ આપેલો છે એટલા માટે સાત ચાર અઠ્યાવીસ થશે, એટલે ઉપર વચ્ચે બાવીસ ગુણાકારમાં અઠ્યાવીસ ગુણાકારમાં ચાર, બરાબર. આ બધાનો ગુણાકાર કરો એટલે ચોવીસ ચોસઠ સેન્ટીમીટર સ્ક્વેર જવાબ આવશે, બરાબર. આ કોનું ક્ષેત્રફળ મળ્યું? વર્તુળનું ક્ષેત્રફળ આપણને મળ્યું ચોવીસો ચોસઠ સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, એ આપણનું કામ શું છે? આ વર્તુળનું મળ્યું. હવે આપણને ત્રિકોણનું ગોતવાનું છે. તો ત્રિકોણાની અંદર છ ત્રિકોણ આવેલા છે, તો છ ત્રિકોણનું ક્ષેત્રફળ ગોતી લઈએ. તો છ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ, બધા સમબાજુ છે કારણ કે સાઠ ડિગ્રીનો ખૂણો બને છે. સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ, સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ તેનું સૂત્ર, પેલા તો છ ત્રિકોણ છે એટલે છ આગળ લખીશું અને એનું સૂત્ર રૂટ ત્રણના છેદમાં ચાર બાજુનો વર્ગ. આ સૂત્ર છે એ એક ત્રિકોણનું છે, એવા છ ત્રિકોણ છે એટલે ગુણાકારમાં છ કરેલા છે. છ ગુણાકારમાં રૂટ ત્રણની કિંમત એક પોઈન્ટ તોતેર એના છેદમાં ચાર અને બાજુ આપેલી છે ત્રિજ્યા, ત્રિજ્યા કેટલી આપેલી છે? અઠ્યાવીસ. તો અઠ્યાવીસનો વર્ગ નથી લખતો પણ અઠ્યાવીસને હું બે વખત લખી નાખું, અઠ્યાવીસ ગુણાકારમાં અઠ્યાવીસ, સાત ચાર અઠ્યાવીસ થશે, બરાબર. હવે છેદમાં કંઈ છે નહીં તો છ ગુણાકાર એકસો તોતેર, સોરી એક પોઈન્ટ તોતેર છે, બરાબર ને? એટલે એકસો તોતેરના છેદમાં સો થશે, ગુણાકારમાં સાત ગુણાકારમાં અઠ્યાવીસ, એટલે ઉપર થાય આપણે ઓગણીસો નવ્વાણું પોઈન્ટ બે સેન્ટીમીટર સ્ક્વેર જવાબ આવશે, ઓગણીસો નવ્વાણું પોઈન્ટ બે સેન્ટીમીટર સ્ક્વેર. આ શું છે? આખા વર્તુળની અંદરથી આ છ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળને માઇનસ કરી નાખશું એટલે આપણે ડિઝાઇનનું ક્ષેત્રફળ મળી જશે, બરાબર. તો ડિઝાઇનનું ક્ષેત્રફળ, ડિઝાઇનનું ક્ષેત્રફળ અહીંયા મિત્રો લાઈન કરી નાખીએ. ડિઝાઇનના ક્ષેત્રફળ થશે કેટલું થશે ડિઝાઇનનું ક્ષેત્રફળ? તો વર્તુળનું ક્ષેત્રફળ છે ચોવીસ ચોસાઠ, એમાંથી કોને કાઢી નાખીએ? સમબાજુ છ ત્રિકોણ છે એનું, તો ઓગણીસો નવ્વાણું પોઈન્ટ બે. ઓકે, આ બંનેની બાદબાકી કરીએ એટલે ચારસો ને ચોસાઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટર સ્ક્વેર જવાબ આવશે. ચોવીસ ચોસાઠ માઇનસ ઓગણીસો નવ્વાણું પોઈન્ટ બે એને માઇનસ કરી એટલે ચારસો ચોસઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટર સ્ક્વેર આન્સર આવશે, બરાબર? હવે આટલા સેન્ટીમીટર આપણને જવાબ મળ્યો. આટલા સેન્ટીમીટરની અંદર આ ડિઝાઇન કરેલી છે, તો આપણને તો એનો ખર્ચો ગોતવાનો છે. તો એક સેન્ટીમીટરનો ભાવ કેટલો છે? એક સેન્ટીમીટરનો ખર્ચો પોઈન્ટ પાંત્રીસ રૂપિયા છે. તો આપણને કેટલું મળ્યું? ચારસો ચોસઠ પોઈન્ટ આઠ સેન્ટીમીટર ખર્ચ હોય તો એનો ખર્ચો કેટલો થાય? ત્રિરાશિ માંડેલી છે, બરાબર? તો ખર્ચો કેટલો થશે? તો ખર્ચો બરાબર ચારસો ને ચોસઠ પોઈન્ટ આઠ એના ગુણાકારમાં પોઈન્ટ પાંત્રીસ રૂપિયા, બરાબર? તો બંનેનો ગુણાકાર કરો એટલે એકસો ને બાસઠ પોઈન્ટ અડસઠ રૂપિયા જેવું આવશે. તો આખી ડિઝાઇનનો ખર્ચો થશે એકસો બાસઠ પોઈન્ટ અડસઠ રૂપિયા. આ થઈ ગયો આપણનો ફાઇનલ આન્સર. આ પછીના નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર ચૌદ એકદમ ઇઝી છે. આર ત્રિજ્યાવાળા વર્તુળનો વૃતાંશ, વૃતાંશનો ખૂણો કેટલો છે? આર ડિગ્રી. તો થીટા બરાબર આર ડિગ્રી થશે, બરાબર? તો વૃતાંશનું ક્ષેત્રફળ અને ત્રિજ્યાનું માપ કેટલું છે? આર આપેલું છે, તો ત્રિજ્યા બરાબર આર. ઓકે, બસ મૂકી દઈએ. હવે ખૂણો પણ આર જ છે, તો વૃતાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ ગોતવાનું થશે. સોરી, અહીંયા રકમમાં ભૂલ છે મિત્રો. અહીંયા થીટા બરાબર પી આપેલો છે, આર નથી હો મિત્રો, પી છે, બરાબર? તો થીટા બરાબર કેટલા થશે? પી. અહીંયા કાઢી નાખું, પી ડિગ્રી. તો આપણને વૃતાંશનું ક્ષેત્રફળ, તો વૃતાંશનું ક્ષેત્રફળનું સૂત્ર આપણને બધાને ખબર છે, થીટાના છેદમાં ત્રણસો સાહીઠ ગુણાકારમાં પાઈ આરનો વર્ગ. ઓકે, થીટા કેટલો આપેલો છે અહીંયા? પી ડિગ્રી. તો થીટાની જગ્યાએ પી અંશ મૂકી દઈએ, છેદમાં ત્રણસો સાહીઠ ગુણાકારમાં પાઈની કિંમત આપણને ખબર નથી, આ પાઈની કિંમત એમને એમ જ રાખવાની છે, એમસીક્યુમાં આપેલું છે, બરાબર? અને આર નો વર્ગ એટલે આર એટલે ત્રિજ્યા, તો ત્રિજ્યા કેટલી આપેલી છે? આર, તો આર નો વર્ગ. તો આપણનો જવાબ આવ્યો પી ના છેદમાં ત્રણસો સાહીઠ ગુણાકારમાં પાઈ આર સ્ક્વેર. ઓકે, આવો ઓપ્શન છે મિત્રો. જોઉં તો પી ઉપર છે, તો કે આ બધામાં છે, છેદમાં ત્રણસો સાહીઠ અહીંયા છે ત્રણસો સાહીઠ. ઓકે, અને પાઈ આર નો વર્ગ છે, તો નહીં મિત્રો, પહેલા તો પાઈ બધામાં હોવો જોઈએ. ચલો અહીં પાઈ છે તો કે આ બરાબર છે, આમાં નથી એટલે આ ઓપ્શન આવશે જ નહીં. અહીંયા પણ પાઈ છે ને આ પણ છે. હવે વર્ગવાળો હોવો જોઈએ. પાઈનો શું હોવું જોઈએ? વર્ગ હોવો જોઈએ, સોરી આર નો વર્ગ હોવો જોઈએ. અહીંયા આર નો વર્ગ છે નથી તો આ પણ ન ચાલે, આ બી નહીં ચાલે, તો આપણો જવાબ થઈ ગયો ડી. અહીંયા તમને એમ થતો હશે કે આ છેદમાં સાતસો ને વીસ છે અને ઉપર બે છે, તો મિત્રો એને કંઈ નથી કર્યું, ઉપર નીચે બે વડે ગુણાકાર કરીને તો પીના છેદમાં ત્રણસો સાહીઠના બે ગણા કરો એટલે સાતસો ને વીસ આવશે. બે વડે નીચે ગુણાકાર કર્યો અને બે વડે ઉપર, પાઈની આગળ બે વડે ગુણાકાર કરીને અને આર નો વર્ગ એમને, તો આપણો જવાબ થઈ ગયો ડી. પીના છેદમાં સાતસો વીસ ગુણાકારમાં two pi R square answer. Okay મિત્રો, તમને અમારા લેક્ચર સમજાતા હોય તો જરૂરથી શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને પણ શેર કરો. હવે મળીશું નેક્સ્ટ ચેપ્ટરમાં, ત્યાં સુધી બધાને all the best, thank you.